તો જય દ્વારકાધીશ મહાદેવ મિત્રો, આપણે નવા બ્લોકની શરૂઆત કરી દીધી છે. તો અત્યારમાં જો બાપાએ વાવણીઓ પકડાવી દીધો અને આપણી વાવ જો તમને બતાવું, આપણી વાવ માથેથી સેલેન જાય ને હવાર હવારમાં આજે આપણે બાપાએ આપણું કામ લઈ લીધું. જો એ કે ખેતરમાં હે ને, ખેતરમાં મીઠું હાકર જેવું ખેતર કરી દે. જો આ હે ને હું આવું કરાવે બાપા, જાઉં એ કે ખેતરમાં ખાંડ નાખી દઈએ થોડીક આપણે. એટલે મિત્રો ખાંડ નથી, ઉરિયા નાખીએ માંડવીમાં, પાણી ન લાગે એ વાટું. તો આજ સવાર સવારમાં બાપાએ આપણું કામ લઈ લીધું. ગારા કસકાણ ના પણ આવા ઢવડા કરાવે છે, તો પેટી ભરતા કંઈ કહેવાય જાય તો માફ કરજો. ચાલુ કરી દીધું હો, પરવે હે રેપજે હો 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 બહુ કરી નાખીએ જ તો. મણી એવું હતું કે સવારમાં ઉઠે લુગડા બદલાવે અને સીન સપાટા કરવા કાંઈક જાય. હું ખેતરમાં કંઈ કામ થાય હે નહીં, પણ કે ને કે કરમની કઠણાઈ હોય તો પછી કરવું પડે આવું. જો એટલે આજે આપણા આજ તો આપણો દી બગડ્યો. હવા ઉઠીને ઉપર વાળા કાલે તો કે ખારું કરજે, તે ક્યાંક આડાવરા સીન સપાટા કરવા જાય. જો એક મારી મોર જાય જોવા, જો ખાતર નાખતો નાખતો. તો મિત્રો ખાતર નાખેલી. જો એક આકર મેં અંધાર થયો, મેં એનો ફૂલ હો વેલેરું ખાતર નખાઈ જાય ને તો ખોટું બગાડ ન થાય ખાતરનું. જો કાંધી સડી જોરદાર.
હેલો રે, હેલો રે, નાખ્યા રે બોલેરો. આ ડોહો નકો વાહે પડે જાય. જો આ બિગડ્યો ને તો મેં આવ્યો હતો. તો દોસ્તો, નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે બીજા દિવસની ને આપણે આવી ગયા છે નેદવા. તો નેદવાનું કામ હાલે. વરસાદ ચારે બાજુ વરસે એવું લાગે. આપણે પણ આવ્યો તો બહુ નતો, જાડો મોટો હતો. નેદવાનું હાલ. જો ખડા હું થેકું નેદીએ હોન બલન. હમણાં એમપીમાં આવ્યો, તાજા માજા થઈને નેદવાનું હાલે. કેમ ભલા, એ મેં બંધ થઈ જાય કે આવીએ?
એ તો કઈ જાણે આવે છે કે નહીં આવે છે.
પારા ભારા કાઢે. બ્લોગમાં બને રહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, આ ઢગડા આપણે જ કરવાના તે હેઠે નાખી આવીએ. તો દોસ્તો, સાંજનું ટાણું થઈ ગયું ને આપણે બ્લોગ પૂરો કરી દઈશું. પણ પૂરો કરતા પહેલાં જરૂરથી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો બહુ જ સપોર્ટ મળ્યો અને મળતો રહે. તો મળીએ આપણે નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, મહાદેવ.